હાલો દોસ્તો, તમે જોઈ શકો છો પાછળનો કેમેરો મેં કરી દીધો. હા, એક કમ્પ્લીટ દેખાય ને. અત્યારે આપણે ખેતરમાં પાણી ચાલુ છે, જુઓ જીરામાં પાણી ચાલુ છે. જુઓ જો કેટલી ટૂંકી ટૂંકી વાડળી છે. જો ધોરીઓ તો જો કેટલો બધો લાંબીથી આવે છે. આટલું આ પાઈ નાખ્યું છે, હવે કેટલું પાવાનું રહ્યું આટલું. મિત્રો તમને દેખાડ દો યાર, કેટલી વાડળી રહી. પાંચ વાડળી છે હવે આગળ, પછી પૂરું, પછી મોજ કરવાનું યાર. ને આપણે ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો ને સપોર્ટ કરતા જાજો મિત્રો. ને આવા બ્લોગ વિડીયા આવતા રહેશે યાર. ને ચેનલને સબસ્ક્રાઈબ કરી ના કરી હે તો સબસ્ક્રાઈબ કરી લીજો મારા દોસ્તો. જય જોહાર, જય આદિવાસી.